નમસ્તે. આજના અભ્યાસમાં આપણે 17 ગીતાઓ છે એમાં કર્મમીમાંસા, જ્ઞાન મીમાંસા અને ભક્તિ મીમાંસાનો ઉપદેશનો અભ્યાસ કરીશું. શ્રીમદ ભગવદ્ ગીતા, કપિલ ગીતા, પરાશર ગીતા, હંસ ગીતા, અનુગીતા, બ્રાહ્મણ ગીતા અને યાજ્ઞવલ્ક્ય ગીતામાં દર્શિત કર્મ, જ્ઞાન અને ભક્તિ મીમાંસાની શાસ્ત્રીય ચર્ચા કરી અને તેને વર્તમાન પરિપ્રેક્ષમાં એટલે કે વર્તમાનમાં કઈ રીતે આપણને એ ઉપયોગી થાય છે તેની વાત કરીશું. પરમસિદ્ધિની પ્રાપ્તિ માટે કર્મ, ભક્તિ અને જ્ઞાનની આવશ્યકતા છે. કર્મ કર્યા વિના જ્ઞાનની પ્રાપ્તિ અસંભવિત છે અને જ્ઞાન વિના આત્મજ્ઞાન અસંભવિત તથા આત્મજ્ઞાન વિના ભક્તિ શક્ય નથી. કર્મ, જ્ઞાન અને ભક્તિ આ ત્રણેય એકસાથે સંકળાયેલ છે. જેવી રીતે દીપ પ્રાગટ્ય માટે દિવેલ, કોળિયું, દીપશિખા, અગ્નિ વગેરે આવશ્યક છે. બધા એકબીજાના આધારે રહેલ છે. કોઈ એકના અભાવમાં કાર્ય સફળ થઈ શકતું નથી. તે મોક્ષ પ્રાપ્તિ માટે કર્મ, જ્ઞાન અને ભક્તિ આ ત્રણેયની આવશ્યકતા છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ કહે છે કે મનુષ્યોના કલ્યાણ અર્થે વેદો તથા અન્યત્ર મેં જ અધિકારી ભેદથી ત્રણ પ્રકારના યોગનો ઉપદેશ કર્યો છે અને તે છે જ્ઞાન, કર્મ અને ભક્તિ. મનુષ્યનું કલ્યાણ આ ત્રણ પ્રકારના યોગ સિવાય અશક્ય છે. જે લોકો કર્મ અને તેના ફળથી વિરક્ત થઈ તેનો ત્યાગ કરે છે તે જ્ઞાન યોગના અધિકારી છે. આથી વિપરીત જેમના ચિત્તમાં કર્મ અને તેમના ફળથી વૈરાગ્ય થયો નથી તેવા સકામ મનુષ્યો કર્મયોગના અધિકારી છે. જે મનુષ્યો ઈશ્વરની લીલા કથામાં શ્રદ્ધાવાળા છે તેઓ ભક્તિયોગના અધિકારી છે. કૃષ્ણ ઉદ્ધવને કહે છે કે ધર્માચરણ દ્વારા જ ભક્તિ પ્રાપ્ત થાય છે. આ ધર્માચરણ એટલે પોતાનું કર્તવ્ય. તેથી બ્રહ્મ પ્રાપ્તિ માટે કર્મ, જ્ઞાન અને ભક્તિ આ ત્રણેયની આવશ્યકતા છે એમ કહી શકાય. કોઈ પણ એકના અભાવમાં પણ પરમ તત્વને પામી શકાતું નથી.
ગીતા જ્ઞાનના ભાગ 3માં કર્મમીમાંસાનો અભ્યાસ કરીશું, જેમાં મનુષ્યએ કેવા કર્મો કરવા જોઈએ, કેવા ન કરવા જોઈએ અને કેવા કર્મો કરે તો એમને કેવા પ્રકારનું ફળ મળે છે તેનો અભ્યાસ કરીશું.